દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરની શ્રી જ્યોતિ વિદ્યાલય ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં વાલી સંમેલન યોજાયું. ખેડબ્રહ્મા શહેરની શ્રી જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ધોરણ 6થી ધોરણ 8માં ભણતા બાળકોના ચિંતન માટે વાલી ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા મહેમાનશ્રીઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું હાર્દિક અભિવાદન સહ શાબ્દિક સ્વાગત શાળાના આચાર્ય ધીરુભાઈએ કર્યું હતું. સાથે સાથે મંચસ્થ મહાનુભાવોને શાલ, પુસ્તક અને જ્યોતિ કીબોર્ડ તેમજ પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પોતાનું સંતાન ઘરે ઓછામાં ઓછા હોમવર્ક સિવાય 2 કલાક મહેનત કરે તે માટે વાલી મિત્રોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. સાથે સાથે ધોરણ 6, 7 અને 8 એ તમારા બાળકના ભવિષ્યનો પાયો છે, એટલે વાલી મિત્રો વધુ સજાગ બને તે માટે વિનંતી કરવામાં આવી હતી. ઉપરાંત વાલીગણમાંથી વાલી મિત્રોના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા. દરેક વાલી મિત્રોએ પોતાના બાળક માટે 1 કલાક ફાળવવાની નિયમ સાથે ખાતરી આપી હતી. શાળાના આચાર્ય સુરેશભાઈ દ્વારા વાલી મિત્રો તરફથી જે કંઈ સુઝાવો આપેલ છે તે પ્રાથમિક વડા ધીરુભાઈ તથા પ્રાથમિક વિભાગની ટીમ પૂર્ણ કરવા સતત પ્રયત્ન કરશે તેવી ખાતરી આપવામાં આવી. શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ આ ત્રણેયનો સમન્વય થાય તો જ પરિણામ મળે તે માટે સ્ટાફ મિત્રોએ પણ વાલી મિત્રોના સુઝાવોને અનુમોદન આપ્યું હતું. લેસન ડાયરી એ બાળકો અને સ્ટાફનું દર્પણ છે, તેનો નિયમિત ઉપયોગ થાય તો ચોક્કસ પરિણામ મળશે જ. અંતમાં વાલી મિત્રોને અલ્પાહાર આપી વાલી મિટિંગમાં ઉપસ્થિત રહેવા બદલ છેલ્લે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર સ્ટાફ મિત્રોના સાથ સહકારથી વાલી મિટિંગ ખૂબ સફળ રહી હતી. ખૂબ મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહેવા બદલ આચાર્ય સુરેશભાઈએ સ્ટાફ મિત્રોનો પણ અભિનંદન પાઠવ્યા હતા. વાલી મિટિંગમાં રાધે હોસ્પિટલના doctor Shaileshbhai Patel, Yash dental care doctor Dushyantbhai Darji, CRC Prafulbhai, BRC Piyushbhai, Nikunj માર્કેટિંગના honour અને સાબરકાંઠા જિલ્લા સ્ટેશનરીના પ્રમુખ નિકુંજભાઈ ચૌહાણ, આચાર્ય સુરેશભાઈ પટેલ તેમજ વાલી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સુંદર તેમજ સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.